નમસ્કાર મિત્રો, શ્રી મોરાસા પ્રાથમિક શાળા આપનું હાર્દિક સ્વાગત કરે છે. આજે આપણે ગુજરાતી વિષયની અંદર વિરામ ચિહ્નો તેની સમજ પ્રાપ્ત કરશું. પ્રસ્તુત કરતા mh pampaniya. ખૂબ જ સરસ રીતે વિરામ ચિહ્નની ભાષાની અંદર જરૂર પડતી હોય છે, કારણ કે કોઈ પણ જગ્યાએ જો આપણે અટકીએ જ નહીં એમ તો વાક્યમાંથી ચોક્કસ અર્થ છે એ આપણને પ્રાપ્ત થતો નથી. એટલે અર્થ મેળવવો એ ખૂબ જરૂરી છે. તો વિરામ ચિહ્ન એટલે શું અને એના જે પ્રકારો છે એની આપણે સમજ પ્રાપ્ત કરશું. તો વિરામ ચિહ્ન એટલે મિત્રો અહીંયા જો કે વિરામ એટલે અટકવું અને ચિહ્ન એટલે નિશાની. વિરામ એટલે અટકવું અને ચિહ્ન એટલે નિશાની. ટૂંકમાં વાક્યમાં અટકવા માટે જે ચિહ્નનો ઉપયોગ થાય તેને વિરામ ચિહ્ન કહીએ. વાક્યમાં અટકવા માટે એટલે કે કોઈક ને કોઈક જગ્યાએ આપણે અલગ અલગ રીતે અટકવું પડતું હોય છે, તો જ એમાંથી ચોક્કસ અર્થ છે આપણને પ્રાપ્ત થાય છે. તો કોઈ પણ જગ્યાએ અટકવા માટે જ્યારે અટકીએ છીએ ત્યારે જે નિશાની આપણે ઉપયોગ કરીએ છીએ એ નિશાની એટલે ચિહ્ન અને અટકવું એટલે વિરામ. તો વિરામ ચિહ્ન એટલે અટકવાની નિશાની, સાદી ભાષામાં આપણે એને કહીએ. અહીંયા બે ઉદાહરણ દ્વારા તમને હું સમજાવવાનો પ્રયાસ કરીશ એને કે વિરામ ચિહ્નનું મહત્વ શું છે. પેલું ઉદાહરણ છે કે ચોરી કરવી નહીં, કરે તેને સજા થશે. અહીંયા અલ્પવિરામ છે મિત્રો. ચોરી કરવી નહીં, કરે તેને સજા થશે. બીજું ઉદાહરણ છે કે ચોરી કરવી નહીં, કરે તેને સજા થશે. અહીંયા અલ્પવિરામ કરવી શબ્દની બાજુમાં છે. તો વાક્ય, શબ્દ બધું એને જ ચિહ્નનું સ્થળ બદલાવી નાખ્યું, સ્થાન બદલાવી નાખ્યું, એટલે અર્થ બદલાઈ ગયો. પેલા વાક્યની અંદર એવું છે કે ચોરી કરવી નહીં, જો કરશો તો સજા થશે. એટલે કે પેલા વાક્યની અંદર ચોરી કરવાની ના પાડે છે. બીજું વાક્ય છે કે ચોરી કરવી નહીં, કરે તેને સજા થશે. એમાં કરવાનું કહે છે, શબ્દો એ છે, વાક્યો એ છે, પણ વિરામ ચિહ્ન અલગ જગ્યાએ ઉપયોગ કર્યો તો આખો અર્થ છે એ બદલાઈ ગયો છે. એટલે મિત્રો સમજી શકો છો આપણે કે વિરામ ચિહ્નનું ભાષાની અંદર ખૂબ જ મહત્વ છે. જો યોગ્ય જગ્યાએ આપણે એનો ઉપયોગ ન કરીએ તો અર્થનો અનર્થ થઈ જાય છે એમ. એટલે મારા ખ્યાલ મુજબ આપણે વિરામ ચિહ્ન એટલે તમે સમજી ગયા છો. હવે વિરામ ચિહ્નના પ્રકાર, અલગ અલગ પ્રકારના ચિહ્નનો ઉપયોગ થાય છે. કેમ કે કેવી રીતથી અટકવું છે, કેવા ભાવથી અટકવું છે, કારણ કે વાક્યની અંદર ભાવ પણ રહેલો છે ભાષાની અંદર. તો એ પ્રકારે એના જે ચિહ્નોના પ્રકાર છે એ આપણે એક પછી એક જોતા જઈએ. સૌપ્રથમ છે પૂર્ણ વિરામ.
આ પૂર્ણ વિરામ, આ એનું જે કૌંસમાં આપેલું જે ચિહ્ન છે એની નિશાની છે, યાદ રાખજો મિત્રો. હવે પૂર્ણ વિરામનો ઉપયોગ ક્યારે થાય? તો કે વાક્ય પૂરું થાય ત્યારે પૂર્ણ વિરામ મુકાય છે. કોઈ પણ વાક્ય હોય, સાદું વાક્ય, કોઈ બી વાક્ય હોય, એમાં એક સામાન્ય અર્થ રહેલો હોય, એ અંતિમ પૂર્ણ થાય ત્યારે એને પૂર્ણ વિરામ મૂકવું પડે છે એમ, બરાબર? તો પેલું વાક્ય પૂરું થાય ત્યારે મેદાનમાં બાળકો રમે છે, તો એક સામાન્ય વાક્ય પૂરું થયું તો ત્યાં પૂર્ણ વિરામનો ઉપયોગ થયો છે. બીજો એક ઉપયોગ છે પૂર્ણ વિરામનો કે કોઈ ટૂંકું રૂપ દર્શાવવાનું હોય ત્યારે પણ આ ચિહ્નનો ઉપયોગ થાય છે. કોઈ પણ મોટું શબ્દ હોય એનો સંક્ષિપ્ત એટલે કે ટૂંકું રૂપ દર્શાવવાનું હોય ત્યારે પણ પૂર્ણ વિરામનો આપણે ઉપયોગ કરીએ છીએ, એટલે કે આ ચિહ્નનો. દાખલા તરીકે આખો શબ્દ તો છે દાખલા તરીકે, પણ આપણે ટૂંકમાં લખ્યો દાંત, એ જ પ્રમાણે ઉદાહરણ, આવું ટૂંકું રૂપ દર્શાવવાનું હોય ત્યારે પૂર્ણ વિરામનો ઉપયોગ થાય છે. બીજું ચિહ્ન છે અલ્પવિરામ. અહીંયા એની નિશાની છે, આ ચિહ્નની નિશાની છે. એનો ઉપયોગ ક્યારે થાય એની સમજ આપણે મેળવીએ કે વાક્ય લાંબુ હોય ત્યારે વચ્ચે વિરામની જરૂર પડે ત્યારે અલ્પ વિરામનો ઉપયોગ. એટલે કે થોડુંક વાક્ય મોટું હોય જેમાં આપણે એકી શ્વાસે બોલી શકતા નથી અથવા સ્પષ્ટ અર્થ એમાંથી ભાવ પ્રગટ થતો નથી, ત્યારે વચ્ચે થોડી વાર અટકવું પડે ત્યારે અલ્પ વિરામનો ઉપયોગ થાય છે. આ એની નિશાની છે. જોઈએ ઉદાહરણ કે બેફિકર રહો મહારાજ, વાયદો નહીં ચૂકું. બરાબર? અહીંયા અલ્પવિરામનો ઉપયોગ છે. થોડી વાર માટે છે જ અટકવું પડતું હોય ત્યારે અલ્પવિરામનો ઉપયોગ થાય છે. બીજો એક ઉપયોગ છે કે વાક્યમાં બે થી વધારે નામ, વસ્તુ કે પદાર્થ આવતા હોય ત્યારે દરેક નામ, વસ્તુ કે પદાર્થ પછી અલ્પવિરામનો ઉપયોગ થાય છે. એટલે કે એક કરતા, મતલબ બે કરતા વધારે કોઈ વ્યક્તિના નામ, વસ્તુના નામ, પદાર્થના નામ આવતા હોય ત્યારે દરેક નામ પછી, દરેક વ્યક્તિ પછી, દરેક સ્થળ પછી એનો અલ્પવિરામનો ઉપયોગ થાય છે. ઉદાહરણ આપણે એક જોઈએ કે રામ, લક્ષ્મણ અને સીતા વનમાં ગયા. તો અહીંયા ત્રણ નામ છે, રામ, લક્ષ્મણ અને સીતા. તો રામ પછી અલ્પવિરામ ઉપયોગ થયો, પછી તો આવી ગયો. તો આમ કોઈ પણ નામ પછી એનો ઉપયોગ થાય છે. પછી એક બીજું ઉદાહરણ છે કે વર્ગમાં ચોક, ડસ્ટર, બોર્ડ, પેન, પંખો વગેરે છે. તો દરેક વસ્તુ પછી ચોક, ડસ્ટર, બોર્ડ, પેન પછી અલ્પવિરામનો ઉપયોગ થયો છે. કે બેથી વધારે જ્યારે વસ્તુ, નામ, વ્યક્તિનો ઉપયોગ થતો હોય તો દરેક એ નામ, વસ્તુ, વ્યક્તિ પછી અલ્પવિરામ આવે છે. તો અલ્પવિરામનો બીજો ઉપયોગ મિત્રો. પછીનો પ્રકાર છે અર્ધવિરામ. અલ્પવિરામથી થોડું વિશેષ, મોટું, વધારે. એની ચિહ્નને આવી છે પૂર્ણવિરામ અને અલ્પવિરામનું બંનેનું ભેગું કરીને આવી છે અને તમે હાઇલાઇટ કરેલ છે, જોઈ શકો છો. તો અર્ધવિરામનો ક્યારે ઉપયોગ થાય એ જોઈએ કે વાક્યમાં વધારે વિરામની જરૂર હોય ત્યારે અર્ધવિરામનો ઉપયોગ થાય છે મિત્રો. કે જ્યારે થોડું અટકવાની જરૂર હોય ત્યારે તો આપણે અલ્પવિરામ ઉપયોગ કરીએ છીએ, પણ વાક્ય લાંબુ હોય અને થોડુંક વધારે અટકવું પડતું હોય ત્યારે અર્ધવિરામનો ઉપયોગ થાય છે. ઉદાહરણ જોઈએ કે વિષય તો બધા સારા છે, ઈચ્છો તે વિષયનો સ્વાધ્યાય કરો. અહીંયા થોડીક વધારે અટકવું પડશે કે વિષય તો બધા સારા છે, ઈચ્છો તે વિષયનો સ્વાધ્યાય કરો એમ કે થોડુંક વધારે વિરામની જરૂર હોય ત્યારે અર્ધ વિરામનો ઉપયોગ થાય છે, ઓછા વિરામની જરૂર હોય ત્યારે અલ્પ વિરામનો ઉપયોગ થાય છે. પછીનો પ્રકાર છે પ્રશ્નાર્થ ચિહ્ન. પ્રશ્નાર્થ ચિહ્ન એની નિશાની પણ અહીંયા તમે જોઈ શકો છો અને લગભગ સરળ છે, બધા ઉપયોગ કરી શકશે. ક્યારે એનો ઉપયોગ થાય તેની સમજ મેળવીએ કે વાક્યમાં પ્રશ્ન પૂછવાનો ભાવ રહેલો હોય ત્યારે પ્રશ્નાર્થ ચિહ્નનો ઉપયોગ થાય છે. કે વાક્યની અંદર પ્રશ્ન પૂછવાનો ભાવ રહેલો ત્યારે આ ચિહ્ન મુકાય છે વાક્યના અંતે. દાખલા તરીકે, મેદાનમાં કોણ રમે છે? આવો પ્રશ્ન પૂછવાનો ભાવ છે, તો અહીંયા એ આ ચિહ્નનો ઉપયોગ થયો છે, બરાબર. પ્રશ્ન પૂછવાના ભાવમાં પ્રશ્નવાચક શબ્દ પણ હોય અને કદાચ ન પણ હોય, પણ એની અંદર જે ભાવ રહેલો છે ત્યારે વાક્યની અંતે પ્રશ્ન ચિહ્ન મૂકવું ફરજિયાત છે. જો પ્રશ્ન ચિહ્ન આપણે મૂકશું નહીં તો એ વાક્ય પ્રશ્નાર્થ વાક્ય છે એમ કહી શકીએ નહીં, એટલે પ્રશ્ન ચિહ્ન ખરેખર મૂકવું જોઈએ. પછીનો પ્રકાર છે ઉદ્ગાર ચિહ્ન. મિત્રો, એની નિશાની પણ આવી છે સરસ મજાની, એક ઊભો લીટો અને બિંદુ. તો ઉદ્ગાર ચિહ્ન નિશાની છે, ચિહ્નો છે, એ ખાસ યાદ રાખજો અને ક્યારે ઉપયોગ થાય છે એ ખાસ જોજો. એની ઉપયોગની રીત જોઈએ આપણે કે વાક્યમાં જ્યારે આશ્ચર્ય, આનંદ, દુઃખ, ડર, હર્ષ વગેરે ભાવો રજૂ થયા હોય ત્યારે વાક્યના અંતે ઉદ્ગાર ચિહ્નનો ઉપયોગ થાય છે. નવાઈ પમાડે એવા ભાવો હોય, આશ્ચર્ય હોય, ભય હોય, આનંદ હોય, દુઃખ હોય, હર્ષ હોય, આવા ભાવો એ વાક્યની અંદરથી સ્પષ્ટ થતા હોય અર્થની દ્રષ્ટિએ, ત્યારે વાક્યના અંતે ઉદ્ગાર ચિહ્નનો ઉપયોગ થાય છે. અને જો વચ્ચે ઉદ્ગારવાચક શબ્દો હોય તો ઉદ્ગારવાચક શબ્દોની પછી પણ ઉદ્ગાર ચિહ્નનો ઉપયોગ થાય છે અને વાક્યના અંતે પણ ઉપયોગ થાય છે. અહીંયા ઉદાહરણ જોઈએ આપણે, અરે સાપ નીકળ્યો. તો અરે છે એ ઉદ્ગારવાચક શબ્દ છે, તો એના પછી પણ આપણે વિરામ ચિહ્ન, ઉદ્ગાર ચિહ્ન મૂકી શકીએ અને અહીંયા વાક્યના અંતે પણ ઉદ્ગાર ચિહ્ન મૂક્યું છે. એટલે કે આમ આશ્ચર્યનો ભાવ છે, અરે સાપ નીકળ્યો, બરાબર. આવો ભાવ હોય ત્યારે ઉદ્ગાર ચિહ્નનો ઉપયોગ થાય છે. બીજું એક ઉદાહરણ છે કે વાહ કેવું સરસ ફૂલ છે. તો અહીંયા તમે જોઈ શકો છો કે અહીંયા પણ વાહ શબ્દ પછી ઉદ્ગાર ચિહ્નનો ઉપયોગ થયો છે અને અંતે રહી ગયો છે એનો પણ ઉદ્ગાર ચિહ્નનો ઉપયોગ થાય છે. એમ તો આવી સરસ રીતે આપણે પાંચ પ્રકારો છે આ એક વિડીયોમાં જોઈએ. બીજા જે સાત પ્રકારો છે બીજા વિડીયોમાં આપણે એનો અભ્યાસ કરશું એમ. તો અહીંયા પૂર્ણવિરામ, અલ્પવિરામ, અર્ધવિરામ, પ્રશ્નાર્થ ચિહ્ન અને ઉદ્ગાર ચિહ્ન એનો ક્યારે ઉપયોગ થાય છે એની આપણે સમજ મેળવી. મારા ખ્યાલ મુજબ સમજાઈ ગયું હશે. ખૂબ ખૂબ આભાર.